જય માતાજી. આઠ ઓગસ્ટે ખુલે છે ichapurtiનો દ્વાર. આઠ આઠ એટલે અઠ્યાસીનો ચમત્કાર. તમારી ઈચ્છાઓ હવે પૂર્ણ થશે. દર વર્ષે આઠ ઓગસ્ટ એ એવું એક વિશિષ્ટ ક્ષણ હોય છે જ્યારે બ્રહ્માંડના ઉર્જા દ્વાર ખુલ્યા હોય છે, જેને લાયન્સ ગેટ પોર્ટલ કહેવાય છે. આ દિવસે આપણી ઈચ્છાઓ અને વિચારો અત્યંત શક્તિશાળી બની જાય છે અને બ્રહ્માંડ સુધી સીધા જ પહોંચે છે. સૌપ્રથમ એક કાગળ લો. હવે એ કાગળના એક ખૂણાને થોડું ફાડી દો, જેથી નક્કી થાય કે હવે જૂનું જીવન છોડવાનું છે. પછી એ કાગળમાં તમારી ઈચ્છાઓ લખો અને ખાસ યાદ રાખો, દરેક ઈચ્છા એવી રીતે લખવાની છે જાણે તે પહેલેથી જ પૂરી થઈ ગઈ હોય. જેમ કે સરકારી નોકરી મળી ગઈ છે, મારું સપનાનું ઘર બની ગયું છે, હું મારો ધંધો સફળતાપૂર્વક ચલાવી રહ્યો છું. આવી રીતે આઠ ઈચ્છાઓ લખીને કાગળને ચારે બાજુથી વાળી દો અને એક ધાતુના પાત્રમાં મૂકીને તેને સળગાવી દો. જ્યારે એ બળી જાય તો રાખ ઉપર ફૂંક મારી દો અને તેને હવામાં ઉડાવી દો. એવું માનો કે એ રાખ બ્રહ્માંડ સુધી તમારી ઈચ્છાઓને લઈ જઈ રહી છે. આ વિધિ શ્રદ્ધાથી કરવામાં આવે તો બ્રહ્માંડ તમારી દરેક ઈચ્છાને અવશ્ય સાંભળે છે અને તેને યોગ્ય સમયે પૂર્ણ પણ કરે છે. જય માતાજી.